Ramzan માસમાં મુસ્લિમ વિદ્યાર્થીઓને સમયમાં ફેરફાર કર્યો છે અને એક બાજુ gujarat સરકાર યુસીસી લાવવાની વાત કરી છે, એટલે આ ધર્મ આધારિત પરિપત્ર બહાર પાડ્યો છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને જો તમારે આ જ પરિપત્ર ચાલુ રાખવો હોય તો શ્રાવણ માસમાં અને નવરાત્રિની અંદર હિન્દુઓ માટે પણ આવો પરિપત્ર બહાર તમારે પાડવો પડશે.
મુસ્લિમો માટે પવિત્ર રમઝાન મહિનો શરૂ થઈ ગયો છે. આ મહિનામાં મુસ્લિમો રોજા રાખતા હોવાથી વડોદરામાં મુસ્લિમ વિદ્યાર્થીઓ માટે સ્કૂલના સમયમાં ફેરફારના આદેશ આપવામાં આવ્યા હતા. જોકે હવે આ મુદ્દે વિવાદ સર્જાયો છે. વડોદરા અને સુરત શિક્ષણ સમિતિએ રમઝાનમાં મુસ્લિમ વિદ્યાર્થીઓને શાળાના સમયમાં વિશેષ છૂટ આપવામાં આવતા વિશ્વ હિન્દુ પરિષદે આ નિર્ણયનો વિરોધ કર્યો છે અને જો આ નિર્ણય પાછો લેવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ તેનું ઉગ્ર આંદોલન કરશે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. રમઝાન માસમાં મુસ્લિમ વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય તેવી શાળાઓના વિદ્યાર્થીઓને મોડા આવવા અને વહેલા છૂટવાનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનોએ આ પરિપત્રને લઈને ભેદભાવનો આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે જો રમઝાન માસમાં આ પરિપત્રને લાગુ કરી શકાય તો હિન્દુઓ માટે શ્રાવણ માસ અને નવરાત્રિના પર્વમાં પણ આવો પરિપત્ર લાગુ કરવો જોઈએ. ત્યારે શું કહી રહ્યા છે વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી, તે સાંભળીએ.
હમણાં અમને માહિતી પ્રાપ્ત થઈ છે, વડોદરા સુરતની અંદર નગર સમિતિ શિક્ષણ સમિતિ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. એમાં પર્ટિક્યુલર રમઝાન માસમાં મુસ્લિમ વિદ્યાર્થીઓને સમયમાં ફેરફાર કર્યો છે અને એક બાજુ gujarat સરકાર યુસીસી લાવવાની વાત કરી છે, એટલે આ ધર્મ આધારિત પરિપત્ર બહાર પાડ્યો છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને જો તમારે આ જ પરિપત્ર ચાલુ રાખવો હોય તો શ્રાવણ માસમાં અને નવરાત્રિની અંદર હિન્દુઓ માટે પણ આવો પરિપત્ર બહાર તમારે પાડવો પડશે અથવા આ પરિપત્ર ઇમિડિયેટ વિડ્રો કરી લો.
ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.